નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીશું ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. ટેરિફ ટેરર વચ્ચે ભારતનું જીડીપી વૃદ્ધિ દર સાત પોઈન્ટ આઠ ટકા. સેવા ક્ષેત્રમાં તેજી, રોકાણ અને સરકારી ખર્ચમાં ઉછાળો અર્થતંત્રમાં વૃદ્ધિ માટે સકારાત્મક સંકેત છે. નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પહેલા ત્રિમાસિકમાં જીડીપી વૃદ્ધિનો છેલ્લા પાંચ ક્વાર્ટરનો રેકોર્ડ તૂટ્યો. કૃષિ, સેવા અને કન્સ્ટ્રક્શનનું આર્થિક વૃદ્ધિમાં મહત્વપૂર્ણ યોગદાન. Gujarat ના પ્રથમ હાઈ પ્રોફાઇલ બિટકોઇન કાંડ કેસમાં એસીબી કોર્ટનો ચુકાદો. પૂર્વ એમએલએ નલિન કોટડિયા, એસપી જગદીશ પટેલ સહિત ચૌદને જન્મટીપની સજા. જાપાન દસ વર્ષમાં ભારતમાં છ લાખ કરોડ રૂપિયાનું રોકાણ કરશે. ભારત અને જાપાન વચ્ચે તેર કરાર સાથેનો રોડમેપ તૈયાર થયો છે. અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ સાથે દેશભરમાં સાત હજાર કિલોમીટરનું હાઈ સ્પીડ રેલવે નેટવર્ક તૈયાર કરવાનું લક્ષ્ય છે, પ્રધાનમંત્રી મોદીએ કહ્યું. રિલાયન્સ ઇન્ટેલિજન્સની સ્થાપના થઈ. એઆઈ પ્લેટફોર્મ માટે મેટા, ગૂગલ સાથે સંયુક્ત સાહસ. માર્ક ઝકરબર્ગ અને સુંદર પિચાઈ રિલાયન્સની એજીએમમાં જોડાયા. ઓનલાઈન ઇન્વેસ્ટમેન્ટ કરનાર સિનિયર સિટીઝને પંદર પોઈન્ટ પંચોતેર લાખ ગુમાવ્યા. વિદેશના જુદા જુદા નંબર પરથી કોલ કરી અલગ અલગ સ્કીમમાં રોકાણ કરાવવામાં આવતું. આ રીતે છેતરાયા સિનિયર સિટીઝન. સાગબારા તાલુકાના સેલંબા ખોચરપાડા ખાતે આધેડને સરકારી આવાસો કેન્સલ કેમ કરાવ્યા એવું કહી થાંભલે બાંધીને માર મારવામાં આવ્યો. હાઈવે પર અકસ્માત થયો વાઘોડિયા ચોકડીથી આજવા ચોકડીની વચ્ચે અને જ્યાં ઘાયલ મોપેડ સવારનું મોત નીપજ્યું છે. વીસ વર્ષ પહેલા બનેલા મકાનો જર્જરિત થઈ ગયા. નીલગિરીના મકાનો ખાલી કરાવ્યા બાદ હજી નવા બનાવી આપ્યા નથી. ભેજાબાજ શખ્સોએ પાંચસો એંસી કરોડનો પ્રોફિટ બતાવ્યો હતો. કરોડોના કૌભાંડમાં સંડોવાયેલા આરોપીની જામીન અરજી નામંજૂર કરાઈ. રંગભૂમિનો ઇતિહાસ પાંત્રીસો વર્ષ જૂનો, ગમે તેટલા બદલાવ વચ્ચે પણ રંગભૂમિ જીવંત રહેશે. આજની વાત બસો વર્ષ પછી કહેવા થિયેટર જ કામ લાગશે. પૂર્વ મંત્રી ચાવડાના ખાસ સમર્થકો આમ આદમી પાર્ટીમાં જોડાતા ભારતીય જનતા પાર્ટીમાં ભૂકંપ થયો. ભાજપથી નારાજ જવાહર ચાવડા આપમાં જોડાવાની અટકળો તેજ થઈ છે. વાહનની વધુ પડતી ઝડપથી Gujarat માં એક વર્ષમાં સાત હજાર બસો ઇઠ્યોતેરના મોત છે. Gujarat માં એક વર્ષમાં કુલ સોળ હજાર ત્રણસો ઓગણપચાસ રોડ એક્સિડન્ટ, સાત હજાર આઠસો ચોપનના મોત. માર્ગ અકસ્માતના જે મૃત્યુ આંક છે તેમાં પંચ્યાસી ટકા પુરુષો મૃત્યુ પામે છે.
તાપીના ડોલવણમાં બે કલાકમાં પાંચ સહિત કુલ સાત ઇંચ વરસાદ વરસ્યો. Gujarat હાઈકોર્ટમાં સતત ત્રીજા દિવસે સજ્જ હડતાલ. કોર્ટની કામગીરી ઠપ થઈ ગઈ છે. જસ્ટિસ સંદીપ ભટ્ટની બદલી રદ કરવાની માંગ વધુને વધુ જોર પકડી રહી છે. ભારત અમેરિકા વચ્ચે વેપાર નીતિમાં અનિશ્ચિતતાથી વિકાસ સામે તોડાતું જોખમ ફુગાવો અપેક્ષા કરતા ઘણો જ નીચો જોવા મળી રહ્યાની રિઝર્વ બેંકના રિપોર્ટમાં નોંધ લેવાઈ. સોના ચાંદી હાજર તથા વાયદા ઓલ ટાઈમ હાઈ સપાટી. રૂપિયો નબળો પડતા કિંમતી ધાતુના ભાવ વધુ ઉંચકાયા છે. દેશની વિવિધ રિફાઇનરીઓ દ્વારા વર્તમાન મહિને અમેરિકાના ઓઇલની ખરીદીમાં વધારો. એપ્રિલ જુલાઈમાં પેટ્રોલિયમ ઉત્પાદનોની નિકાસ સોળ ટકા ઘટીને બાર બિલિયન ડોલર થઈ. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ઘૂસણખોરી માટે ગૃહમંત્રી જવાબદાર છે, શાહનું માથું કાપી ટેબલ પર મૂકો, મહુઆ મોઇત્રાની આ ટિપ્પણીથી વિવાદ સર્જાયો છે. બિહારમાં એસઆઈઆરની સમય મર્યાદા વધારવા માંગ, સુપ્રીમ કોર્ટમાં સોમવારે સુનાવણી થશે. મંગળ પર માનવીય વસાહત વસાવશે ઇસરો, બે હજાર સુડતાલીસ સુધી ચંદ્ર પર ક્રૂ સ્ટેશન પણ બનાવાશે. કોમનવેલ્થ ગેમ્સ, ભારતે લંડનમાં પ્રસ્તાવ રજૂ કર્યો. વિશ્વવિખ્યાત તરણેતરનો મેળો પૂરો થયો, ચાર દિવસમાં પાંચ લાખથી પણ વધારે શ્રદ્ધાળુઓ પહોંચ્યા. પર્વતો પર વાદળો આફત બન્યા છે. હિમાચલના ચંબામાં ભારે વરસાદ, ભૂસ્ખલન, ત્રણ દિવસમાં મણિમહેશના અગિયાર ભક્તોના મોત. ઉત્તરાખંડમાં રુદ્રપ્રયાગ, ચમોલી, ટેહરી અને બાગેશ્વરમાં ભારે વરસાદ, પાંચના મોત, અગિયાર ગુમ. હિમાચલની વાત કરીએ તો નવસો ને ચૌદ રસ્તા બંધ થઈ ગયા છે, પાંચ હજાર અસરગ્રસ્તોને રેસ્ક્યુ કરાયા છે. વૈષ્ણોદેવી યાત્રા ચોથા દિવસે પણ સ્થગિત, ચોત્રીસ મૃતકની ઓળખ થઈ છે. બંગાળી બોલવાથી બાંગ્લાદેશી હોવાનું માની ન શકાય, ભાષાના આધારે વિદેશી ગણવું યોગ્ય નથી, સુપ્રીમ કોર્ટે કહ્યું છે. છત્તીસગઢમાં ભગવાનથી નારાજ થઈને ભક્ત એકત્રીસ મંદિરમાં ચોરી કરી. દક્ષિણમાં ઉમરપાડા, ઉત્તર Gujarat ના ઈડરમાં સૌથી વધુ વરસાદ વરસ્યો. રાજ્યના પંચોતેર ડેમ છલકાયા છે. રાજ્યના એકસો અડતાલીસ તાલુકામાં વરસાદ, અત્યાર સુધી સિઝનનો સત્યાસી ટકા વરસાદ વરસ્યો. પૂર્વ એમએલએ અને એસપીને સજા આપતા કોર્ટે કહ્યું કે પદ પ્રભાવ ધરાવનારા કાયદાથી પરે નથી. બિટકોઇન કાંડમાં ચૌદને આજીવન કેદની સજા. ઝૂંપડામાં રહેતા પિસ્તાલીસ ગરીબ પરિવારોના ખાતામાં ત્રણસો પચાસ કરોડનો વ્યવહાર, આવકવેરો પણ ભરાયો. અણધારી ટ્રેજેડી આવશે તો અમેરિકાનું પ્રમુખ પદ સંભાળવા માટે હું તૈયાર છું, ઉપપ્રમુખ જેડી વેન્સે એમ કહ્યું છે.
રશિયાના રાષ્ટ્રપતિ પુટિન ડિસેમ્બરમાં ભારત આવે તેવી શક્યતા. શહેરમાં સવારથી જ વરસાદી માહોલ સર્જાયા બાદ અડધો ઇંચ વરસાદ વરસ્યો. વીસ વર્ષ કે તેથી વધુ જૂના વાહનો માટે બમણી રિન્યુઅલ ફી લેવાશે. પરિવહન મંત્રાલય દ્વારા ફી વધારા અંગે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. પાણીગેટના એક બંધ ઘરમાં આગ લાગવાની ઘટના ઘટી. આજવા ચોકડી પાસે એક પ્રૌઢને અજાણ્યા વાહને ટક્કર મારી હતી. પંદર દિવસથી સારવાર ચાલતી હતી, આખરે મોત નીપજ્યું. મેક ઇન ઇન્ડિયા મંત્ર સાથે બાયોપ્રોસેસ એન્જિનિયરિંગમાં Gujarat ની આગવી ઓળખ શ્રી બાયોકેર સોલ્યુશન્સ પ્રાઇવેટ લિમિટેડ. જમીન સંપાદન સામે કોર્ટે ઠરાવેલું વળતર ટીડીએસની કપાત વગર અદાલતમાં જમા થશે. દૂધવાળા મહોલ્લા નજીક ત્રણ યુવકનો બાઇક સવાર પર હુમલો. રાત્રે તંગદિલીનો માહોલ સર્જાયો હતો. સંવેદનશીલ વિસ્તારને પગલે લોકટોળા ભેગા થતા માહોલ ગરમાયો. પુત્રના લગ્નમાં પિતાને મળેલા ચાંદલા પર ઇન્કમ ટેક્સ ન લાગે, ચાર લાખ ચાંદલાનો કેસ ટ્રિબ્યુનલમાં ગયો હતો. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત ચીન સાથે મળીને કામ કરે, મોદીએ કહ્યું છે. જાપાન ભારતમાં સાહીઠ હજાર કરોડ રૂપિયાનું રોકાણ કરશે. જિનપિંગના ખાનગી પત્રથી ભારત અને ચીન સંબંધો સુધર્યા. ઉત્તરાખંડમાં વાદળ ફાટવાના અને ભેખડ ધસવાના બનાવ, પાંચના મોત થયા છે, અગિયાર લોકો ગુમ છે. ડોલર સામે રૂપિયો તેની સર્વકાલીન નીચલી સપાટી પર અઠ્યાસી પોઈન્ટ નવ પર બંધ થયો. બ્રિટનમાં નકલી ડિઝાઇનર કપડા કૌભાંડના ભારતીય મૂળના માસ્ટરમાઇન્ડને પંચાણું મિલિયન પાઉન્ડ પરત કરવાનો આદેશ કરાયો છે. વડાપ્રધાન મોદી માટે અપશબ્દોનો ઉપયોગના મુદ્દે ભાજપ કાર્યકર્તાઓએ બિહાર કોંગ્રેસ મુખ્યાલય પર હુમલો કર્યો. ઇસરોની આવતા ચાર દાયકામાં મંગળ ગ્રહ પર નિવાસસ્થાનો બનાવવાની યોજના છે. સ્વિટ્ઝરલેન્ડમાં સ્થળાંતરિત કિશોરના મોત બાદ રમખાણો શરૂ થઈ ગયા છે. સુપ્રીમના આદેશથી બનેલી કમિટીએ દેશભરમાં કોનોકાર્પસ વૃક્ષ પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી છે. એઆઈના સિનિયર મેનેજરે બસો બત્રીસ કરોડની ઉચાપત કરી, સીબીઆઈએ એફઆઈઆર નોંધી છે. આણંદ અમૂલ ડેરીની ચૂંટણીમાં બંને પક્ષોએ વાંધા અરજીનો ઢગલો કરી દીધો છે. અમદાવાદ એરપોર્ટ પર ટ્રોલી બેગમાંથી ચાલીસ લાખનું સોનું મળી આવ્યું છે. નડિયાદમાં બે જ કલાકમાં બે ઇંચ વરસાદ ખાબક્યો. શેરબજારમાં સતત ત્રીજા દિવસે નરમાઈ, સેન્સેક્સે એંસી હજારની સપાટી તોડી.
વડદલા ગામમાં સ્મશાન સુધી પહોંચતા માર્ગની દયનીય સ્થિતિ, આંદોલનની ચીમકી ગામના લોકોએ ઉચ્ચારી છે. રોજર બિન્ની હવે બીસીસીઆઈ અધ્યક્ષ નથી, રાજીવ શુક્લાની હંગામી વડા તરીકે નિયુક્તિ કરાઈ. બીસીસીઆઈએ તેર સપ્ટેમ્બરે રોહિત રોહિત શર્માને ફિટનેસ ટેસ્ટ માટે બોલાવ્યો છે. શહેરમાં શ્રીજીની યાત્રા પર ઈંડા ફેંકવાના ગુનામાં વધુ બેના ત્રણ દિવસના રિમાન્ડ મેળવાયા. શહેરી વિસ્તારમાં પોલીસ અને સીઆરપીએફ જવાનો દ્વારા ગણેશોત્સવના પર્વને ધ્યાનમાં રાખી ફૂટ પેટ્રોલિંગ કરાયું. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. પીએમ મોદીને અપશબ્દ બોલવા માટે પટનામાં ભારે હોબાળો. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે છૂટા હાથની મારામારી થઈ. સી ડ્રોન કાળ બનીને આવ્યું, સેકન્ડોમાં જ યુક્રેનના સૌથી મોટા જહાજને ખાખ કરી નાખ્યું. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ, Vadodara ની બે સહિત સત્તર નદીઓ પર બ્રિજની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલની ત્રણસો છન્નું કિલોમીટર પિલર્સની કામગીરી પણ પૂર્ણ થઈ. બે સ્થળો પર એલસીબીએ દરોડા પાડ્યા. ડભોઈ અને કરજણ તાલુકામાં પોલીસની કાર્યવાહી અને જેમાં પાંચ લાખથી પણ વધારેનો દારૂ કબજે કરાયો છે. બીસીસીઆઈ અને સ્ટેટ સંઘાએ લોઢા કમિટીની ભલામણો મુજબ કરવી પડશે, બીસીએને ફટકો પડશે. રાષ્ટ્રીય ખેલકૂદ કાયદાનું જાહેરનામું બહાર ન પડતા આ એક વિવાદ ઊભો થયો છે. નર્મદા ભવનમાંથી એકવીસ દિવસ બાદ પહેલી કચેરી ખસેડવાની જાહેરાત. આઠ ઓગસ્ટે નર્મદા અને કુબેર ભવનને નોટિસ આપી હતી. મરચાની આડમાં બોલેરોમાં લઈ જવાતા ચોવીસ લાખના પોસ્ટ ડોડા સહિત બેને ઝડપી પાડવામાં આવ્યા છે. દૂધવાલા મહોલ્લા નજીક ગાડીના હોર્નને લઈને બે કોમ વચ્ચે બબાલ અને તંગદિલી જેવો માહોલ સર્જાયો હતો. ઓનલાઈન ઇન્વેસ્ટમેન્ટમાં જંગી નફાની લાલચમાં વૃદ્ધે પંદર લાખથી પણ વધુ ગુમાવી દીધા. પાલિકાના ઇજનેરે જ ત્રીસ હજાર લોકોને ત્રણ દિવસ પાણીથી વંચિત રાખ્યા. વાલ્વ બંધ કરી દેતા નવાયાર્ડ, લાલપુરા, સરદારનગર વિસ્તારમાં ત્રણ દિવસથી પાણી નથી મળ્યું. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકામાં નાગરિકતા આપતા પહેલા ગ્રીન કાર્ડ હોલ્ડર્સના પડોશીઓની પણ પૂછપરછ કરાશે. ટ્રમ્પ સરકાર વિદેશીઓને નાગરિકતા આપવા પહેલા વધુ કડક બની રહી છે. કોંગ્રેસે પીએમ મોદી વિશે અપમાનજનક ભાષા વાપરી માફી માંગવી જોઈએ, ગૃહમંત્રી અમિત શાહે આમ કહ્યું છે. ભારત રશિયા માટે ઓઇલ મની લોન્ડ્રોમેટ બની ગયું છે, ટ્રમ્પના સલાહકાર પીટર નવારોનું આ કહેવું છે. બલુચ બળવાખોરોએ આઠ સૈનિકોની હત્યા કરી.
જિલ્લાની બહારથી દારૂ પકડનાર એલસીબીના સ્ટાફ પર પીઆઈ અકળાયા. છોટાઉદેપુરમાં દારૂની લાઈનોનું પ્રમાણ, વાઘોડિયામાં દાખલ થયા બે કેસ. શહેરામાં ચાર, ગોધરા અને વાગરામાં સવા સવા ઇંચ સુધી વરસાદ નોંધાયો. ભરૂચ પંચમહાલમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જામ્યો છે. નર્મદા ભવન ખાતેની સ્ટેમ્પ ડ્યુટીની ઓફિસ કલેક્ટર કચેરીમાં ખસેડાઈ છે. જસ્ટિસ સંદીપ ભટ્ટના સમર્થનમાં Gujarat હાઈકોર્ટના વકીલોએ હજુ પણ બાયો ચડાવી રાખી છે. સતત ત્રીજા દિવસે કાર્યવાહી ઠપ અને તમામ વકીલો હડતાલ પર છે. રાજકોટ ભાજપને બાનમાં લેનાર જૂથ સામે સિનિયરો ઉકળ્યા, મામલો દિલ્હી સુધી પહોંચ્યો. એમએસ યુનિવર્સિટીની ટેકો ફેકલ્ટી ખાતે બે દિવસીય હેકેથોનનું આયોજન થયું છે. હેલ્થકેર, શિક્ષણ, એચઆર, પર્યાવરણ સહિતના પડકારોના ટકાઉ સોલ્યુશન્સ આવરી લેવાય. ઐતિહાસિક ન્યાય મંદિર ઇમારત જ્યાં ગંદકીનું સામ્રાજ્ય છે, જાડી ઝાખરા ઉગી નીકળ્યા છે. વકીલ મંડળે સ્વખર્ચે સફાઈ કરવાની તૈયારી દર્શાવીને ઠરાવ પસાર કર્યો. સપ્તાહના અંતિમ દિવસે સેન્સેક્સ એંસી હજારથી અને નિફ્ટી ચોવીસ હજાર ચારસો પચાસથી નીચે ગયું. એમએસએમઈને નવી લોન માટે સો ટકા ક્રેડિટ ગેરંટી, હાલની લોનની પરત ચૂકવણીનો સમય વધારવામાં આવશે. દુબઈથી આવેલા પ્રવાસી પાસેથી અમદાવાદ એરપોર્ટ પર લાખોનું સોનું મળી આવ્યું. ટ્રોલી બેગમાં ફિટ કરેલા એલ્યુમિનિયમ કોટેડ બ્યાસી નંગ સોનાના સ્ક્રૂ ઝડપાયા. બેગમાં વધારે પ્રમાણમાં સ્ક્રૂ ફિટ કરેલા હોવાથી ડીઆરઆઈને શંકા ગઈ અને સ્ક્રૂ ઓગાળ્યું તો તે સોનું નીકળ્યું. દિગંબર જૈન દક્ષ દશલક્ષણી પર્યુષણ આજે ઉત્તમ આર્જવનો મર્મ સમજાવશે. નીરજ ચોપડા ડાયમંડ લીગ ફાઇનલ્સમાં ફરી ચૂક્યો. હરિજન શ્રીસંતના થપ્પડકાંડનો વિડીયો સત્તર વર્ષ પછી વાયરલ થયો છે. એશિયા કપ હોકીમાં ભારતે ચીનને ચાર ત્રણથી હરાવ્યું. ટુર્નામેન્ટનો વિજયથી પ્રારંભ થયો. હવે એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સમગ્ર ટોક્યો ગાયત્રી મંત્રથી ગુંજી ઉઠ્યું. જાપાનમાં પ્રધાનમંત્રી મોદીનું આધ્યાત્મિક સ્વાગત કરાયું. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા નીતિશ કુમારે મહિલા રોજગાર યોજનાની જાહેરાત કરી. રશિયન ડ્રોન હુમલામાં યુક્રેનનું સૌથી મોટું નૌકાદળ જહાજ ડૂબી ગયું, એકનું મોત, અનેક ગુમ. ટ્રમ્પ વહીવટીતંત્રે આંતરરાષ્ટ્રીય વિઝા ટૂંકાવી દેવાનો નિયમ પ્રસ્તાવિત કર્યો. ઉત્તરાખંડમાં વાદળ ફાટવાની ઘટના, અચાનક પૂર અને ભૂસ્ખલનમાં પાંચના મોત, અગિયાર ગુમ થયાની માહિતી. નિસરીન જરાદત અને જુલિયસ શાન પેલેસ્ટાઇનના વિરોધ પ્રદર્શનો પર માઇક્રોસોફ્ટે વધુ બે કર્મચારીઓને હાંકી કાઢ્યા. પોલેન્ડમાં રેડોમ એર શોના રિહર્સલ દરમિયાન F sixteen fighter jet crash થયું, પાયલટનું મોત નીપજ્યું છે.
શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંકવાના બનાવમાં વધુ બે આરોપી ઝડપાયા, જેના રિમાન્ડ પણ મંજૂર થયા છે. આ એક પ્રી પ્લાન હતો, અગાઉથી કાવતરું હોવાની પોલીસને શંકા છે અને તેને લઈને તપાસ ચાલી રહી છે. Vadodara જિલ્લામાં જિલ્લા કક્ષાની તાલીમ પૂર્ણ થઈ. દીપક ફાઉન્ડેશન જોડાયું અભિયાનમાં, કલેક્ટર સાથે એમઓયુ કરાયા છે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા શહેરના સતત બીજા વર્ષે સાંસદ ખેલ મહોત્સવનું આયોજન. આગામી એક નવેમ્બરથી વીસ ડિસેમ્બર દરમિયાન સાંસદ ખેલ મહોત્સવ યોજાશે. ઐતિહાસિક માંડવી દરવાજાના પિલ્લરને સેફટી આપવાનું કામ યથાવત, પિલ્લરને બીજી પ્લેટ મૂકી પુરાણ કરાયું. અંકોડિયા ગામે નર્મદા કેનાલમાંથી ફાયરની ટીમે મહા મહેનતે એક નીલગાયનું રેસ્ક્યુ કર્યું છે. અમદાવાદમાં દહેજના ભૂખ્યા પતિએ પત્નીને લૂંટેરી દુલ્હન કરીને બોલાવતા ફરિયાદ નોંધાઈ. અમદાવાદ ડીઈઓના રિપોર્ટ બાદ ક્રાઇમ બ્રાન્ચ સેવન્થ ડે સ્કૂલના સંચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરશે.